નમસ્કાર મિત્રો મિત્રો શું તમે ડ્રાઇવિંગ લાયસન્સ હજી સુધી ના કઢાવ્યું હોય અને તમારી ઉંમર સોળથી અઢાર વર્ષની હોય તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર છે. જી હા મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું હવે બહુ સરળ બની ગયું છે અને એક જૂનથી આ નિયમો લાગુ પડવાના છે. ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે તમારે હવે આરટીઓના ધક્કા નહીં ખાવા પડે. તમારી નજીકના ક્યાંય પણ આવી રીતના આરટીઓ સેન્ટર હોય, સેન્ટર મતલબ ડિવાઈડ કરવામાં આવશે અને એ સેન્ટરો હોય તો ત્યાં તમે ટેસ્ટ આપી અને ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી શકો છો. ડ્રાઇવિંગ લાઇસન્સ કેવી રીતે કઢાવવું એના માટે પ્રોસેસ શું છે, પરંતુ એના સિવાયની જે દંડની જોગવાઈ છે તો એ પણ આપણે વધારી દેવામાં આવી છે. ડ્રાઇવિંગ લાઇસન્સ ના હોય તો કેટલો દંડ છે, ત્યાર પછી તમે ઓવર સ્પીડમાં ગાડી હલાવતા હોય તો પણ કેટલો દંડ છે અને ઓછી ઉંમર હોય અને ગાડી ચલાવતા હોય તો પચીસ હજાર રૂપિયા જેવો પણ દંડની જોગવાઈ કરવામાં આવી છે. તો શું શું નિયમ છે એ આપણે જાણી લેવા જરૂરી છે મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે. તો આ વિડીયોના માધ્યમથી આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ડ્રાઇવિંગ લાઇસન્સ લાઇસન્સ માટે નવા નિયમની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સનો નવો નિયમ એક જૂનથી અમલમાં આવી રહ્યો છે. આ પછી નવું ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવું ખૂબ જ સરળ બની જશે અને નવું ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે હવે તમારે આરટીઓ ખાતે ટેસ્ટ દેવાની જરૂર પણ નહીં પડે. ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવનાર વ્યક્તિ પાસે તેની પસંદગીના નજીકના કોઈપણ કેન્દ્ર પર ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશે. હવે તમને પ્રશ્ન એ થતો હશે કે નજીકના કેન્દ્ર પર ડ્રાઇવિંગ ટેસ્ટ મતલબ કે શું? તો હવે ગવર્મેન્ટ જે છે તો એ તમે પોતે પણ તમારું જે કોઈ પણ ડ્રાઇવિંગ લાઇસન્સ ટેસ્ટ જે છે એ આખું ઓપન કરી શકો છો, ખુલ્લું કરી શકો છો. તો એ કેવી રીતના, એમાં શું ક્રાઇટેરિયા છે તો એ પણ હું તમને વિડીયોમાં બતાવું છું. પરંતુ એના પછીના જે વાત કરીએ કે દંડમાં કેટલો સુધારા વધારા કરવામાં આવ્યા છે, તો જેટલું ડ્રાઇવિંગ લાઇસન્સ સરળ બનાવવામાં આવ્યું છે એ પ્રમાણના દંડ પણ નહીં હોય તો દંડ પણ વસૂલવામાં આવશે. તો પહેલી વસ્તુ કે સ્પીડમાં કોઈ પણ ગાડી વ્યક્તિ ચલાવતા હશે તો એને એક હજારથી બે હજાર રૂપિયાનો દંડ આપવામાં આવશે. સગીર દ્વારા મતલબ કે સો સોળ વર્ષ સત્તર વર્ષના કોઈ પણ વ્યક્તિ છે એ ડ્રાઇવિંગ કરશે રોડ ઉપર તો એને એના મા બાપને કાયદેસરની કાર્યવાહી કરી અને પચીસ હજાર રૂપિયા જેટલો દંડ વસૂલવામાં આવશે. લાયસન્સ વિનાના વાહન ચલાવવું હોય તો પાંચસો રૂપિયાનો દંડ આપવો પડશે. હેલ્મેટ ન પહેર્યું હોય તો સો રૂપિયા અને સીટ બેલ્ટ ન બાંધ્યું હોય તો સો રૂપિયાનો દંડ આપવો પડશે. હવે હમણાં મેં તમને જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે કે ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલ પણ તમે ખોલી શકો છો, પરંતુ એના નિયમો આપણે જાણી લઈએ કે ડ્રાઇવિંગ સ્કૂલ ખોલનાર ખોલનાર માટે અહીં ઓછામાં ઓછી એક એકર અઢી વીઘા જમીન હોવી જોઈએ. Four wheel two wheel training માટે બે એકર હોવી જોઈએ, બરાબર. ફોર વ્હીલ માટે ટ્રેનિંગ ફોર વ્હીલનું તમારે સાથે ખોલવું હોય તો બે એકર મતલબ કે પાંચેક વીઘા જમીન હોવી જરૂરી છે. શાળાઓએ યોગ્ય પરીક્ષણ સુવિધાઓ પ્રદાન કરવી પડશે. પ્રશિક્ષકો મતલબ કે જે ડ્રાઇવિંગ સ્કૂલ ખોલવાવાળા વ્યક્તિઓ છે તો એની પાસે હાઈસ્કૂલ ડિપ્લોમા અથવા તો સમકક્ષ કોઈ ડિગ્રી હોવી જોઈએ અને ડ્રાઇવિંગનો ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. બાયોમેટ્રિક અને IT સિસ્ટમથી પરિચિત હોવા આવશ્યક છે.
ત્યાર પછીની વાત કરીએ તો ડ્રાઇવિંગ સેન્ટર યોગ્ય પરીક્ષણ સુવિધા હોવી જોઈએ ડ્રાઇવિંગ સેન્ટરમાં અને સરકારી માન્યતા પ્રાપ્ત કરેલ હોવા જોઈએ, બરાબર, પ્રાઇવેટ નહીં. હવે પછીના સમયમાં જે પણ હશે તો એને સરકાર તરફથી માન્યતા પ્રાપ્ત કરવી કરવી પડશે, તો સરકાર માન્ય હોવું જોઈએ. આ સાથે સરકારે તબક્કાવાર નવ લાખ જૂના સરકારી વાહનોને દૂર કરવાનો પણ નિર્ણય લીધો છે. આ સિવાય કારમાંથી ઉત્સર્જન નિયંત્રણમાં રાખવા માટે પણ કડક નિયમો લાદવામાં આવ્યા છે. હવે વાત કરી લઈએ કે ભાઈ ડ્રાઇવિંગ લાઇસન્સ કોણ બનાવી શકે? તો ડ્રાઇવિંગ લાઇસન્સ સોળ વર્ષની ઉંમરે પણ ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવી શકે છે. હવે તમને પ્રશ્ન થતો હશે કે ડ્રાઇવિંગ લાઇસન્સ જે છે તો એની ઉંમર કાયદેસર અઢાર વર્ષની છે, તો સોળ વર્ષની કેમ? પરંતુ વિધાઉટ ગેરવાળા જે વાહન છે, એ વ્હીકલ છે, આ એક્ટિવા જેવા છે વિધાઉટ ગેરવાળા, તો એવા ગેર એવા વાહનોના લાઇસન્સ સોળ વર્ષની ઉંમરે કઢાવી શકાય છે. પરંતુ એવા એ સોળ વર્ષની ઉંમરમાં તમે કઢાવ્યું હોય તો અઢાર વર્ષ પૂરા થાય તે પછી તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ અપડેટ કરવું જરૂરી બને છે. હવે વાત કરી લઈએ કે ભાઈ તાલીમનો સમયગાળો કેટલો હશે? તો હલકા મોટર વ્હીકલ મતલબ કે એલએમવી ટુ વ્હીલ જે છે તો એના ચાર અઠવાડિયાના ઓગણત્રીસ કલાક, થિયરીના આઠ કલાક અને પ્રેક્ટિકલના એકવીસ કલાક, બરાબર, એમ મળીને ટોટલ ઓગણત્રીસ કલાક થશે. ભારે મોટર વ્હીકલ મતલબ કે હેવી વાહનો જે છે તો એના છ અઠવાડિયા હશે અને આડત્રીસ કલાક, આઠ કલાકની થિયરી અને એકત્રીસ કલાક પ્રેક્ટિકલમાં તમારે આપવાનું રહેશે. પરંતુ આ બધા જે છે નજીકના જે સેન્ટરો ખુલશે તો ત્યાં તમારે આપવાના રહેશે. આરટીઓમાં તમારે ધક્કા ખાવાની જરૂર નહીં પડે. ડ્રાઇવિંગ લાઇસન્સ માટે અરજી તમારે ક્યાં કરવાની રહેશે? તો અહીંયા તમે જોઈ શકો છો, અરજદારો રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયની અધિકૃત વેબસાઇટ જે છે પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન, જે પરિવહનની વેબસાઇટ છે ઓફિશિયલી, તો ત્યાં તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. બાકી તમારે જો ઓફલાઈન કરવાનું હોય તો તમારે આરટીઓની મુલાકાત લઈ અને ઓફલાઈન પણ અરજી કરી શકો છો. હવે વાત કરી લઈએ ડ્રાઇવિંગ લાઇસન્સની ફી કેટલી જોશે. તો લાઇસન્સને ડ્રાઇવિંગ લાઇસન્સ લર્નિંગ લાઇસન્સ આપવા માટે સૌપ્રથમ આવશે લર્નિંગ લાઇસન્સ. લર્નિંગ લાઇસન્સ આપવા માટે આ ફોર્મ નંબર ત્રણ મુજબ એકસો પચાસ રૂપિયા આપવાના રહેશે. પરંતુ લર્નિંગ લાઇસન્સ જે છે એમાં તમે ફેલ થાવ તો રી રિપીટ હોય તો એમાં પચાસ રૂપિયા આપવાના રહેશે એક્સ્ટ્રા. ડ્રાઇવિંગ ટેસ્ટ ફી જે છે તો એ રિપીટ હોય તો એના ત્રણસો રૂપિયા અને ડ્રાઇવિંગ લાઇસન્સ આપવાની ફી લાઇસન્સ અપાવવાની ફી છે તો એ બસો રૂપિયા છે. ત્યાર પછી ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ પરમિટ આપવા માટે હજાર રૂપિયા છે અને વધારાના અન્ય વ્હીકલ કે લાઇસન્સ માટે પાંચસો રૂપિયા છે. ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરાવવું હોય તો બસો રૂપિયા અને સરનામું અથવા તો કોઈ વસ્તુ તમારે ચેન્જ કરવી હોય તો એના માટે બસો રૂપિયા ફી રાખવામાં આવી છે.
તો આ પ્રમાણના નિયમો છે મિત્રો, ઘણા બધા સારા નિયમો છે અને ઘણા બધા જે ફી દંડ છે તો દંડ વધારે છે, તો એ તમામ આપણા બેનિફિટ માટે જ છે. તમે પણ હજી સુધી જો ડ્રાઇવિંગ લાઇસન્સ ના કઢાવ્યું હોય તો એક વખત વીડિયો જોઈ અને તમે કઢાવી શકશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.